હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? દોસ્તો, આજના લેક્ચરમાં આપણે સમાજ કાર્યની ફિલસુફી વિશે વાત કરીશું. તમને થશે કે આ ફિલસુફી શું છે? તો આપણે આજના લેક્ચરમાં સમાજ કાર્યની ફિલસુફી શું છે એના વિશે ડિટેલમાં વાત કરીશું. પણ એ પહેલાં હું આપ સૌને જણાવવા માંગીશ કે અત્યારે આપણે વ્યવસાયિક સમાજ કાર્યના જે આધાર સ્તંભો છે એના વિશે વાત કરી રહ્યા છીએ અને તેની અંદર આપણે આ પહેલા સમાજ કાર્યનું વ્યવસાયિક સ્વરૂપ શું છે તેના વિશે વાત કરી ચૂક્યા છે, જેની અંદર આપણે વ્યવસાય એટલે શું, વ્યવસાયના કઈ કઈ વિશેષતાઓ છે એના વિશે વાત કરી છે. એમાં આપણે પાંચ વિશેષતાઓ જોઈ છે. એ વિશે અગાઉ લેક્ચર બનાવી ચૂકી છું. તમે જો ના જોયા હોય તો તમે હું તમને લિંક જે છે એ આઈ બટન પર આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. એ સિવાય આપણે સમાજકાર્ય એક વ્યવસાય તરીકે કઈ રીતે ગણી શકાય એના વિશે પણ વિડીયો બનાવેલો છે અને એના કઈ કઈ કયા કયા લક્ષણો છે જેના કારણે આપણે સમાજ કાર્યને એક વ્યવસાય કહી શકીએ તેના વિશે પણ મેં વિડીયો બનાવેલો છે, તો એ પણ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. એ સિવાય આપણે આચારસંહિતા વિશે પણ વાત કરી ચૂક્યા છીએ. આચારસંહિતા શું છે, આચારસંહિતાની જરૂરિયાત શા માટે છે અને એ કઈ આચારસંહિતા છે જેનું એક સમાજ કાર્યકર તરીકે આપણે પાલન કરવાનું હોય છે અને એ આચારસંહિતાના પાલન દરમિયાન કઈ કઈ મુશ્કેલીઓ અનુભવે છે તેની સંપૂર્ણ જાણકારી પણ મેં તમને આ ચેનલ પર આપી છે. તેનું તમને પ્લેલિસ્ટ જે છે મારી ચેનલ પર મળી જશે. અને આ સિવાય આપણે સમાજ કાર્યના મુખ્ય કયા કયા ધ્યેયો છે તેના વિશે પણ વાત કરી છે. તો અત્યાર સુધી આપણે વ્યવસાયિક સમાજ કાર્યના આધાર સ્તંભોની અંદર તેની આચારસંહિતા, મૂલ્યો, ધ્યેયો વગેરે વિશે વાત કરી ચૂક્યા છે. એ દરેકની લિંક જે છે એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ અને જો તમે ચેનલ પર જશો તો પ્લેલિસ્ટમાં તમને દરેક જે ટોપિક મેં કીધા એના વિડીયો તમને મળી જશે. તો દોસ્તો, ચલો શરૂ કરીએ આજનો ટોપિક. આજનો ટોપિક છે સમાજ કાર્યની ફિલસૂફી. તો દોસ્તો, મારું નામ છે saguna shrimali અને હું પણ એક સમાજ કાર્યકર છું. મેં માસ્ટર ઓફ socialwork કરેલું છે અને હું સમાજકાર્ય અને sociology રિલેટેડ ગુજરાતી અને હિન્દી બંને લેંગ્વેજ લેંગ્વેજમાં વિડીયો બનાવું છું. હિન્દીમાં આ પહેલાં મેં વિડીયો બનાવ્યા છે ઘણા બધા, અને હવે આપણે ગુજરાતીમાં સમાજકાર્યની ફિલસોફીનો જે આખો ટોપિક છે એને કમ્પ્લીટ કરશું. ત્યારબાદ હવે આપણે હિન્દી લેક્ચર બના હિન્દીમાં વિડીયો બનાવીશું. એટલે અત્યારે હાલ તો કન્ટિન્યુ ગુજરાતીમાં જ લેક્ચર આવશે. તો દોસ્તો, ચલો શરૂ કરીએ. ફિલસુફી શું છે? સૌથી પહેલા આપણે, તમે ટાઇટલ વાંચ્યું હશે તો તમને પ્રશ્ન થયો હશે કે આ ફિલસુફી શું છે? તો ફિલસુફી એ સામાજિક જીવનના પાયાના ખ્યાલો અને સિદ્ધાંતોનું વિશ્લેષણ છે. શું છે? સામાજિક જીવનના પાયાના ખ્યાલો અને સિદ્ધાંતોનું વિશ્લેષણ છે. આ જે વસ્તુ હું અંડરલાઈન કરું છું એ તમારે નોટ કરવાની રહેશે. તમે જે પણ એક્ઝામ આપતા હશો એમાં તમને આ કામમાં આવશે. અને જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો એ પણ તમને ટેલિગ્રામ પર મળી જશે. ટેલિગ્રામની લિંક હું તમને આપી દઈશ અને તમે નોટ કરવા માંગો તો પણ કરી શકો છો. જે જે વસ્તુ નોટ કરવાની હશે ત્યાં હું કહેતી રહીશ તમને કે આને તમે નોટ કરી લો એમ, બરાબર છે? તો ફિલસુફી એ સામાજિક જીવનના પાયાના ખ્યાલો અને સિદ્ધાંતોનું વિશ્લેષણ છે. તે સામાજિક જીવનના ખ્યાલોનું રહસ્ય અને મહત્વ દર્શાવે છે. ફિલસુફી શું દર્શાવે છે? તો સામાજિક જીવનના ખ્યાલોનું રહસ્ય અને મહત્વ દર્શાવે છે. વ્યક્તિના સમાજ સાથેના સંબંધો અંગેના આદર્શો અને નૈતિક વર્તનનું અર્થઘટન કરે છે. એટલે આખો જે પેરેગ્રાફ છે એ તમારે નોટ કરવાનો રહેશે. એક્ઝામમાં ત્યારે તમને પૂછાય કે ફિલસુફી શું છે, તો ત્યાં તમારે લખવાનું રહેશે કે ફિલસુફી એ સામાજિક જીવનના પાયાના ખ્યાલો અને સિદ્ધાંતોનું વિશ્લેષણ છે. તે સામાજિક જીવનના ખ્યાલોનું રહસ્ય અને મહત્વ દર્શાવે છે અને વ્યક્તિના સમાજ સાથેના સંબંધો અંગેના આદર્શો અને નૈતિક વર્તનનું અર્થઘટન કરે છે. તો આ જે આખી બાબત છે એ તમારે લખવાની રહેશે. પીડીએફ હું તમને આપી દઈશ એટલે ટેન્શન ના લેશો. તો વેબસ્ટર, આ જે નામ છે એ પણ તમારે જ્યારે રેફરન્સ આપવાનું હોય ત્યારે આવા નામ સાથે આપો તો તમને એનું વધારે માર્ક મળે. તો વેબસ વેબસ્ટરની ડિક્શનરી મુજબ ફિલસુફી શું છે? તો વેબસ્ટરની ડિક્શનરી મુજબ આપણે જોઈએ તો ફિલસુફી એ ફિલસુફી એ વિજ્ઞાન છે જે સામાન્યમાં સામાન્ય તથ્યો, વાસ્તવિક સિદ્ધાંતો, માનવીય પ્રકૃતિ અને નિયમોની શોધ કરે છે.
ફિલસુફી શું છે? તો ફિલસુફી એ ફિલસુફી જે છે એ માત્ર સમાજ કાર્યકરમાં નથી હોતી, એ દરેક સબ્જેક્ટની એક આગવી ફિલસુફી હોય છે. સમાજશાસ્ત્રની ફિલસુફી પણ હોય, સમાજ કાર્યની પણ હોય, એવી રીતે મનોવિજ્ઞાનની, બધા જ સબ્જેક્ટની હોય છે. તો ફિલસુફી એ વિજ્ઞાન છે. શું છે? વિજ્ઞાન છે, જે સામાન્યમાં સામાન્ય તથ્યો, વાસ્તવિક સિદ્ધાંતો, માનવીય પ્રકૃતિ અને નિયમોની શોધ કરે છે, જેને આપણે ફિલસુફી કહીએ છીએ. ખાસ કરીને વિજ્ઞાન કે જેમાં તર્કશાસ્ત્ર, નીતિશાસ્ત્ર, આધ્યાત્મિક શાસ્ત્ર વગેરે જ્ઞાનમાં શાસ્ત્રોનો સમાવેશ થાય છે અને જ્યાં જ્યાં શાસ્ત્રનો સમાવેશ થાય ત્યાં ફિલસુફી આવે આવે ને આવે જ. આમ સામાન્ય રીતે જોવા જઈએ તો ફિલસુફી એ વાસ્તવિકતા, જ્ઞાન અને મૂલ્યોની શોધ કરે છે. શેની શોધ કરે છે? વાસ્તવિક વાસ્તવિકતા, જ્ઞાન અને મૂલ્યોની શોધ કરે છે. ઓગણીસમી સદી સુધી ફિલસુફીનો સમાવેશ બધા શિસ્તના વિચારોમાં થતો હતો, પરંતુ ત્યારબાદ બધી માનવીય સંસ્થાઓમાં ફિલોસોફિકલ વિચારોનો ઉદ્ભવ અને વિકાસ થયો. એટલે પહેલા શું હતું? ઓગણીસમી સદી સુધી ફિલસુફીનો સમાવેશ બધા શિસ્તના વિચારોમાં થતો હતો. એટલે જ્યાં જ્યાં પણ તમે શિસ્તની વાત કરો ત્યાં ફિલસુફી આવતી હતી. પરંતુ ત્યારબાદ એટલે કે ઓગણીસમી સદી પછી માનવીય સંસ્થાઓમાં ફિલોસોફિકલ વિચારોનો ઉદ્ભવ અને વિકાસ થયો. એટલે અહીં કહેવામાં આવ્યું છે કે ઓગણીસમી સદી બાદ માનવીય સંસ્થાઓમાં ફિલોસોફિકલ વિચારોનો ઉદ્ભવ અને વિકાસ થયો. સમાજકાર્ય એ એવો વ્યવસાય છે જેમાં વ્યક્તિનું વિકાસ અને સમાજનું કલ્યાણ બંનેને લક્ષ્યમાં રાખવામાં આવે છે. એટલે તમે આ પહેલા જોયું હશે કે ઘણા બધા વિજ્ઞાનો છે, ઘણા બધા વિષય છે, પણ સમાજકાર્ય એક એવો વિષય છે કે જેની અંદર વ્યક્તિના વિકાસ અને સમાજનું કલ્યાણ બંનેને લક્ષ્યમાં લેવામાં આવે છે. એટલે કે વ્યક્તિનો વિકાસ તો થાય જ, પણ તેની સાથે સાથે સમાજનું પણ કલ્યાણ થાય છે. માનવ અને સમાજ માટે થતા આ કાર્યને દિશા આપવા માટે તેની ફિલસૂફીનો ઉદ્ભવ થયો છે. એટલે જેમ આગળ કીધું એમ માનવ અને સમાજ બંનેનો વિકાસ થાય છે, પણ એ વિકાસને એક સહી દિશા આપવા માટે ફિલસૂફીનો ઉદ્ભવ થયો છે. સમાજકાર્યની ફિલસૂફીને સમસ્યા ઉકેલ સાથે સીધો સંબંધ નથી, પરંતુ તે સમસ્યાના ઊંડાણમાં જઈને તેને સમજવાનો સાથે સંબંધ ધરાવે છે. એટલે જેમ કીધું કે દિશા આપવા માટે ફિલસૂફીની જરૂર છે, પણ ફિલસૂફી એ કોઈ સમસ્યાનું સમાધાન નથી આપતી, પરંતુ તે સમસ્યાના ઊંડાણમાં જઈને તેને સમજવા સાથે સંબંધ ધરાવે છે. એટલે કે તમે જો ફિલસૂફી સમજશો તો તમે સમસ્યાની ઊંડાણમાં જઈ શકશો અને તમે સમસ્યાની ઊંડાણમાં જઈ શકશો તો તમે સમસ્યાનું સમાધાન પણ શોધી શકશો. એટલે કે સમાજ કાર્યમાં ફિલસૂફી વિના તમે સમાજ કાર્યકર તરીકે કાર્ય કરી શકો નહીં. કરી શકો પણ વૈજ્ઞાનિક રીતે ના કરી શકો. એટલે filsufi ખૂબ જરૂરી છે. એક વ્યવસાય તરીકે સમાજ કાર્યને પોતાના મૂલ્યો, જ્ઞાન અને પદ્ધતિઓ છે. એ તો તમને ખ્યાલ છે, કેમ કે આની પહેલા પણ મેં એ વિશે વાત કરી છે. સમાજકાર્ય સારું છે તે શોધે છે અને પોતાનું ધ્યેય પ્રાપ્ત કરે છે. સમાજકાર્ય જે છે એ સારું શું છે તે શોધે છે અને પોતાનું ધ્યેય પ્રાપ્ત કરે છે. કઈ રીતે? તો ચલો જોઈએ. તો અહીંયા તમને દેખાશે, સૌથી પહેલું છે કે કોઈ પણ માનવીય પ્રવૃત્તિ નિશ્ચિત, વૈજ્ઞાનિક, ચકાસેલ અને ઉપયોગી તથા યોગ્ય સાબિત થયેલા સિદ્ધાંતો દ્વારા સંચાલિત થતી હોય છે. શું છે? હું બીજી વાર વાંચું છું. અહીંયા જે ટોપિક છે એ તમારે લખવા હોય તો તમે લખી શકો છો. કોઈ પણ માનવીય પ્રવૃત્તિ નિશ્ચિત, વૈજ્ઞાનિક, ચકાસાયેલ અને ઉપયોગી તથા યોગ્ય સાબિત થયેલા સિદ્ધાંતો દ્વારા સંચાલિત થતી હોય છે. અને આ બધી જ વસ્તુ તમે filsufi દ્વારા મેળવી શકો છો. તે સિદ્ધાંતો માટે મોટે ભાગે ચોક્કસ મૂલ્યોના સ્વીકારમાંથી ઉત્પન્ન થયેલી હોય છે. બીજું છે, વ્યક્તિનું ગૌરવ અને તેની શક્તિઓના પૂર્ણ વિકાસના સંદર્ભમાં દરેક વ્યક્તિનો અધિકાર, આ બે સમાજ કાર્યના મૂળભૂત મૂલ્યો છે. આ મૂલ્યો લોકશાહીના પાયારૂપ છે. કયા બે મૂલ્યો? તો પહેલું છે વ્યક્તિનું ગૌરવ અને તેની શક્તિઓના પૂર્ણ વિકાસના સંદર્ભમાં. એટલે બે વસ્તુ છે અહીંયા. નાના અક્ષર ઘણા છે, ખબર નહીં તમને દેખાય છે કે નહીં, પણ ચિંતા ના કરો, તમને પીડીએફ તો મળી જ જશે. પહેલું છે વ્યક્તિનું ગૌરવ, વ્યક્તિનું ગૌરવ અને બીજું છે તેની શક્તિઓનો પૂર્ણ વિકાસ. બે વસ્તુ. તમે જોયું હશે કે સમાજ કાર્યકર, આપણે મૂલ્ય વિશે આગળ વાત કરશું એમાં આવશે કે સમાજ કાર્યકર બને છે એના માટે વ્યક્તિનું ગૌરવ બહુ જરૂરી છે. જ્યારે તમે સેવાર્થીની કોઈ સમસ્યાનું સમાધાન કરો તો તેમાં તમે સેવાર્થીનું ગૌરવ જાળવવું બહુ જરૂરી છે. એટલે વ્યક્તિનું ગૌરવ અને તેની શક્તિઓના પૂર્ણ વિકાસના સંદર્ભમાં દરેક વ્યક્તિનો અધિકાર, આ બે સમાજ કાર્યના મૂળભૂત મૂલ્યો છે. આ મૂલ્યો લોકશાહીના પાયારૂપ છે. સમાજ કાર્યનો આધાર વૈજ્ઞાનિક જ્ઞાન અને માનવીય સંબંધ છે. સમાજ કાર્યનો આધાર શું છે? તો વૈજ્ઞાનિક જ્ઞાન અને માનવીય સંબંધ. સમાજકાર્ય અન્ય સામાજિક વિજ્ઞાનો સાથે સંબંધ ધરાવે છે, જેના વિશે આપણે આગળ વાત કરેલી છે. તો આ રીતે સમાજ કાર્ય અન્ય સામાજિક વિજ્ઞાનો સાથે સંબંધ ધરાવે છે અને તેના દ્વારા તેણે પોતાના જ્ઞાન અને કુશળતાનો વિકાસ કર્યો છે. કઈ રીતે તેણે અન્ય વિજ્ઞાનો પાસેથી જ્ઞાન મેળવીને પોતાનો વિકાસ કર્યો છે, તે સમાજ કાર્યકરે પોતે પોતાનો વિકાસ કર્યો છે તેના વિશે મેં આગળ લેક્ચર બનાવેલા છે કે સમાજ કાર્યનો સમાજશાસ્ત્ર સાથે સંબંધ, સમાજ કાર્યનો અર્થશાસ્ત્ર સાથે સંબંધ, તે લેક્ચર પણ તમે આ ચેનલ પર જોઈ શકો છો અને આગળ પણ આના વિશે આપણે હજુ વધારે ડિટેલમાં લેક્ચર બનાવીશું, તો તમે ચેનલ પર બન્યા રહેજો, જેથી તમને સમાજ કાર્ય રિલેટેડ સંપૂર્ણ માહિતી મળે, તમને તેની સમજ પણ મળે અને તમને મટીરિયલ્સ માટે પીડીએફ ફાઇલ પણ મળી રહે. આગળ છે, સમાજ કાર્યની પદ્ધતિઓનું ધ્યેય એક જ છે. સમાજ કાર્યની પદ્ધતિઓનું ધ્યેય એક જ છે, પરંતુ દરેક પદ્ધતિની કાર્યકુશળતાઓ અલગ અલગ છે. એટલે સમાજ કાર્યની પદ્ધતિ અલગ અલગ છે, એ દરેક પદ્ધતિનું ધ્યેય તો એક જ છે કે સેવાર્થીની મદદ કરવી, સેવાર્થીની સમસ્યાનું સમાધાન કરવું, પરંતુ દરેક પદ્ધતિની કાર્યકુશળતાઓ અલગ અલગ છે, જેના દ્વારા ધ્યેય પ્રાપ્ત કરવાનું હોય છે. આ ધ્યેય સમાજ કાર્યની ફિલસૂફીથી પ્રાપ્ત થાય છે. એટલે આ જે ધ્યેય છે, મેન આપણું ધ્યેય છે કે સમાજ કાર્ય તરીકે આપણે સેવાર્થીની એવી રીતે મદદ કરીએ કે તે પોતે પોતાની મદદ કરવા માટે સક્ષમ બની શકે, એ આપણું મેન ધ્યેય છે. અને એ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે ફિલસૂફીની સમજ હોવી ખૂબ જરૂરી છે. સમાજકાર્ય વૈજ્ઞાનિક પદ્ધતિથી વ્યક્તિ અને સમાજ વચ્ચે આંતરક્રિયામાંથી ઉદ્ભવતી સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે. વ્યક્તિને મદદ કરવા ઉપરાંત જરૂર હોય ત્યાં વાતાવરણમાં પણ પરિવર્તન લાવવાનો પ્રયાસ સમાજ કાર્યકર કરે છે. સમાજ કાર્યની ફિલસુફી એ વ્યક્તિ પ્રત્યેનું તેનું વલણ દર્શાવે છે. સમાજકાર્ય એ મદદનો વ્યવસાય છે. એનો વ્યવસાય છે મદદનો. એટલે કે સમાજ કાર્યકર તરીકે આપણે કોઈને કોઈ રીતે વ્યક્તિ, જૂથ કે સમુદાયને મદદ જ કરતા હોય છે, પણ એ મદદ એવી હોય છે કે સેવાર્થીને ફરી ક્યારે કોઈની મદદની જરૂર ના પડે અને તે પોતે પોતાની રીતે સક્ષમ બને એવી રીતે આપણે એની મદદ કરતા હોય છે અને તેના માટે આપણે કેટલીક વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરતા હોય છે. બધા મદદના વ્યવસાયમાં સેવાર્થીનું શોષણ થવાની શક્યતાઓ રહેલી છે. એટલે જેટલા પણ મદદના વ્યવસાય હોય છે એની અંદર સેવાર્થીનું શોષણ થવાની સંભાવનાઓ તો હોય જ છે. માટે આવા વ્યવસાયોમાં નિયમો ઘડવામાં આવે છે.
એટલે શોષણ ના થાય એટલા માટે કેટલાક નિયમો ઘડવામાં આવે છે, જે તેના સભ્યોને નિયમ પાલન દ્વારા તેમની વર્તણૂકને નિયમબદ્ધ કરે છે, જેના વિશે આપણે આચાર સંહિતામાં વાત કરી હતી. આ નિયમોને આચાર સંહિતા કહે છે. જેમ મેં કહ્યું તેમ, તો આ નિયમોને આચાર સંહિતા કહે છે, જે વ્યવસાયિક કાર્યકર્તા અને સેવાર્થી બંનેના હિતનું રક્ષણ કરે છે. એ આચાર સંહિતા એવી હોય છે કે જેમાં સમાજ કાર્યકર અને સેવાર્થી બંનેના હિતોનું રક્ષણ થાય છે. શિક્ષણ અને સમાજકાર્ય જેવા વ્યવસાયમાં કે જેમાં વ્યક્તિની ભાગીદારી દ્વારા તેના લાભને વધારવાનું હોય છે, તેમાં આચાર સંહિતાની જરૂર હોય છે. એટલે એવા વ્યવસાય કે જેમાં વ્યક્તિ જે પણ છે એની પોતાની પણ ભાગીદારી હોય તેના વિકાસમાં, તો એવા જે પણ વ્યવસાયો છે એમાં આચાર સંહિતા હોવી ખૂબ જરૂરી છે. તો આ રીતે સમાજકાર્ય એ વિકસતો જતો વ્યવસાય છે. તેની ફિલસુફી માનવતાવાદ, સ્વતંત્રતા અને લોકશાહીના મૂલ્યો પર આધારિત છે. સમાજકાર્યની ફિલસુફી શેના પર આધારિત છે? તો માનવતાવાદ, સ્વતંત્રતાવાદ અને લોકશાહીના મૂલ્યો પર આધારિત છે. અને આપણે આ મૂલ્યો વિશે વાત કરીએ એ પહેલા મૂલ્ય શું છે એ પણ જોવું જરૂરી છે. આપણે કહી તો દીધું કે ફિલસુફી માનવતાવાદ, સમાજ કાર્યની જે ફિલસુફી છે તે માનવતાવાદ, સ્વતંત્રતાવાદ અને લોકશાહીના મૂલ્યો પર આધારિત છે, પણ આ મૂલ્યો શું છે એ પણ જોવું જરૂરી છે. તો દોસ્તો, લેક્ચર બહુ લાંબો થાય છે એટલે આજે હું તમને મૂલ્ય એટલે શું તેના વિશે વાત નથી કરતી. હવે પછીનો આપણો જે લેક્ચર આવશે તેમાં હું તમને મૂલ્ય વિશે ડિટેલમાં વાત કરીશ. તો આજ માટે બસ આટલું જ દોસ્તો. આશા રાખું છું કે તમને આજના લેક્ચર પરથી સમાજ કાર્યની ફિલસુફી શું છે તેનો ખ્યાલ આવ્યો હશે. પરીક્ષામાં તમને એવો પ્રશ્ન પૂછાઈ શકે છે કે સમાજ કાર્યની ફિલસુફી શું છે અથવા સમાજ કાર્યની ફિલસુફી વિશે જણાવો. તો તેમાં તમે આજે આપણે જે પણ વાત કરી તે તમે લખી શકો છો. તો દોસ્તો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો તમે વિડીયોને લાઇક કરી શકો છો અને તમે સમાજકાર્ય, sociology અને કરિયર રિલેટેડ, એજ્યુકેશન રિલેટેડ વધારે વિડીયો મેળવવા માંગતા હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો અને બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવી દો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. અને પીડીએફ માટે હું તમને લિંક જે છે એ ટેલિગ્રામની લિંક છે એ તમને નીચે આપી દઈશ, ત્યાંથી તમે મારી જે ટેલિગ્રામ ચેનલ છે તેને પણ જોઈન કરી શકો છો અને તેમાં તમને બધા જ લેક્ચરની પીડીએફ અને લેક્ચરની નોટિફિકેશન મળી જશે.
તમે મને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તમારી કંઈ ક્વેરી હોય, તમારે કંઈ પૂછવું હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર પણ કહી શકો છો. તમે ફેસબુક પેજ પર પણ કહી શકો છો. ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ બધા જની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે તેને ફોલો કરી શકો છો. અને તમે આગળ કોઈ ટોપિક પર વિડીયો ઈચ્છતા હોય અથવા આજના લેક્ચરમાં તમને કોઈ કન્ફ્યુઝન હોય તો તમે તેના વિશે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હું તમારા ડાઉટ સોલ્વ કરવાનો પૂરો પ્રયત્ન કરીશ. તો બસ દોસ્તો, આજ માટે આટલું જ. વિડીયો કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો. આજનું આ લેક્ચર જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ મિત્રો.